Surat જિલ્લાના મહુવા તાલુકાના અંધાત્રી ગામ તાડ ફળિયામાં રહેતા પાર્વતીબેન દલુભાઈના ઘરેથી ગત રાતે મળસ્કે 2 વાગ્યે બાથરૂમ જવા નીકળ્યા હતા, જ્યાં ગાડી પોતાના ઘર આંગણે પાર્ક કરેલ હતી ત્યાં જોવા ન મળતા એમના પોતાના ઘર આંગણેથી ટુ વ્હીલ KTM Duke 200 CC orange colour, જેનો ગાડી નંબર GJ 19 AL 7543, તેમજ chassis number MD 2 JUC 4G1 GC 079179, engine number 690672027 છે. જે ગાડી નવું ઘર બનતું હોવાથી હાલ રહેવા માટે બાજુમાં નેટમાંથી બનાવેલ ઘર, જેની નેટ કાપી ઘરમાંથી ટુ વ્હીલની ચાવી ચોરી કરી બહાર ઘરના આંગણે ટુ વ્હીલ પાર્ક કરેલ હતું, ત્યાંથી ચોર ટુ વ્હીલને ચોરી કરી ગયા હતા. અને ગાડી માલિક પટેલ શ્વેતલકુમાર દલુભાઈ, જેમણે નજીકના Mahuva પોલીસ સ્ટેશનને લેખિતમાં અરજી કરી જાણ કરી હતી. Mahuva પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, RMG news, Mahuva.